સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર બાપોદ પોલીસ સ્ટેશન હદમાંથી ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે 1 ઈસમને શોધી કાઢી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector RN Baraiya નાઓની ટીમના માણસોને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે અજબડી મિલ પાસેથી ખાનગી રાહે વોચ દરમિયાન નંબર પ્લેટ વગરનું હીરો પેશન પ્રો મોટરસાયકલ સાથે પસાર થતા ઈસમ નામે હિતેન્દ્ર ગીરી પરસોત્તમ ગીરી, ઉંમર વર્ષ 45, હાલ રહેવાસી રાજીવપુર, આશીર્વાદનગર, ગોરવા, વડોદરા શહેર, મૂળ રહેવાસી રાજનગર સોસાયટી, શ્રીપુરે, ટીંબી, વડોદરા શહેરને પકડી પાડી તેની પાસેના મોટરસાયકલના બિલ તેમજ મોટરસાયકલના આધાર પુરાવા રજૂ કરી નહીં શકતા, જેથી સદર ઈસમની માહિતી આધારે સતત વધુ પૂછપરછ કરી તપાસ કરતા ઈસમે એક વર્ષ પહેલા બાપોદ રિલાયન્સ ફ્રેશ પાછળ આવેલ શર્મા ઓર્થો કંપની પાસે પાર્ક કરેલ હીરો પેશન પ્રો મોટરસાયકલની ચોરી કરી લાવેલ હોવાની હકીકત જણાવતા સદર ઈસમ પાસેથી હીરો પેશન પ્રો મોટરસાયકલ ચોરીના કોન્ઝિબલ ગુનાના મુદ્દામાલનું મોટરસાયકલ હોય મોટરસાયકલને કબજે કરી સદર ઇસમે જણાવેલ હકીકત અંગે ખાતરી તપાસ કરતા બાપોદ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જેથી સદર ઇસમને મોટરસાયકલ સાથે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી હિતેન્દ્રગીરી પરસોત્તમગીરી ગીરી, ઉંમર વર્ષ 45, રહેવાસી રાજીવપુરા, આશીર્વાદનગર, ગોરવા, વડોદરા. કબજે કરેલ મુદ્દામાલ હીરો પેશન પ્રો મોટરસાયકલ એક, કિંમત 35,000. ડિટેક્ટ થયેલ ગુનાઓ બાપોદ પોલીસ સ્ટેશન બીએનએસ કલમ 303(2) મુજબ. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector RG Jadeja, police inspector NG Jadeja, police sub inspector RN Baraiya, ટીમના વિપિનચંદ્ર, હરિભાઈ, પ્રણવભાઈ, જયદીપસિંહ, રાજવીરસિંહ, હિતેન્દ્રસિંહ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.